સુરત શહેરની ઉધના પોલીસે કુલ રૂપિયા 2,50,000ના 1 કિલો 1 ગ્રામ ગાંજા સાથે મોહમ્મદ સદામ હુસેન અને નૂર હુસેનને ભાઠેના ડેનિસ બેકરી રોડ પાસેથી ઝડપી પાડી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરવા ખાસ પોલીસ કમિશનરના આદેશ બાદ ઉધના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરના આદેશ અને સૂચના અને માર્ગદર્શનના હેઠળ ઉધના પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો આ કેસોને શોધી કાઢવા માટે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન અંગત અને વિશ્વાસુ બાતમીના આધારે ઉધના ભાઠેના જોગેશ્વરી ડેનિસ બેકરી રોડ ઉપર આવેલ સાઈનાથ સોસાયટી શેરી નંબર 3 સામે જાહેર રોડ ઉપરથી બે ઈસમોને ગાંજો વજન 5 કિલો 1 ગ્રામ, કિંમત રૂપિયા 2,50,050ની મત્તા સાથે ઝડપીને બંને આરોપીઓ વિરુદ્ધમાં ઉધના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પાસેથી ઉધના પોલીસે 5 કિલો 1 ગ્રામ ગાંજો, રૂપિયા 2,50,050 રૂપિયાનો મોબાઈલ નંગ બે 10,000ના, રોકડા રૂપિયા 500, એક્ટિવા મોપેડ એક 20,000ની થઈને 2,80,550નો મુદ્દામાલ જપ્ત કર્યું છે. તેમજ પકડાયેલ બંને આરોપીઓના નામ છે મોહમ્મદ સદ્દામ હુસેન, મોહમ્મદ નાસિર અહેમદ, ધંધો સિલાઈ કામનો, રહેવાસી પુષ્પાનગર, ભાઠેના, ઉધના. આરોપી બે મોહમ્મદ નૂર હુસેન, મોહમ્મદ નસીર અહેમદ, રહેવાસી પુષ્પાનગર, ભાઠેના, ઉધના અને બંને મૂળ વતન સીતામઢી, બિહારના છે. Bureau report, Daily India TV, Surat.